નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચોવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણો રેવન્યુ તલાટીનો કોર્સ છે એમાં જોઈન થઈ શકો છો. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. જેમને ઈચ્છા છે જોઈન થઈ શકે છે. નવા અભ્યાસક્રમ પ્રમાણે બધા વિષય ભણાવશું. અને બાકી આ હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબરમાં પણ તમે ફોન કરી શકો છો અને કોર્સની માહિતી પૂછી શકો છો. કરંટ અફેરના પણ કોર્સિસ ચાલે છે, તેમાં તમને ટેસ્ટ મળશે, ઓકે, ઉપરાંત ઈ બુક્સ મળશે. ઓકે, ઈ બુક્સમાં બે પ્રકારની ફેસિલિટી છે. ઓકે, એક તમે ફોનમાંથી જ રીડ કરવું હોય તો અલગ કોર્સ છે, બરાબર. એમાં તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ નહીં કરી શકો. હા, તમે ફોનમાં ફોનમાં એપ્લિકેશનમાંથી તમે વાંચી શકશો, બરાબર, પણ તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ નહીં કાઢી શકો. તો પ્રિન્ટ આઉટ કરવાનો જે કોર્સ છે એ ચૌદસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે એની, બરાબર. અને તમારે જો એપ્લિકેશનમાંથી જ રીડ કરવું છે, બરાબર, તો બસો ને નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે આ બંનેમાંથી કોઈ પણ કોર્સ લઈ શકે છે. ફોનમાંથી વાંચવું છે તો ઘણો સસ્તો પડશે. આમાં તમને જૂના છ મહિનાના કરંટ અફેર મળી જશે, ઓકે, અને પ્લસ નેક્સ્ટ છ મહિના સુધીના કરંટ અફેર આવી જશે. એટલે આમ જોવા જાવ તો તમારા એક વર્ષ સુધીના કરંટ અફેર કવર થઈ જશે. ખાલી ઈ બુક પીડીએફ નથી આપતા, આપણે ટેસ્ટ સિરીઝ પણ આપીએ છીએ. ડેઇલી ટેસ્ટ હોય છે અને વીકલી ટેસ્ટ પણ હોય છે. ક્લિયર? તો આ બધું જ આપણી એપ્લિકેશનમાં તમને મળી જશે. કરંટ અફેરના કોર્સ છે જેમાં તમે કરંટ અફેરની એકદમ જેન્યુન તૈયારી કરી શકશો. શરૂ કરીએ આજનો વિડીયો, ચોવીસમી જુલાઈના કરંટ અફેર. પૃથ્વી પર મંગળ ગ્રહનો સૌથી મોટો ટુકડો છે વેચાયો છે. ઓકે, ત્રેપન લાખ રૂપિયાની અંદર આ ટુકડો વેચાયો છે. ઓકે, આ કઈ જગ્યાએ વેચાયો છે? તો અમેરિકાના ન્યુયોર્કમાં ટુકડો વેચાયો છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ એક મંગળ ગ્રહના એક ટુકડાની હરાજી કરવામાં આવેલી. ઓકે, આ હરાજીની અંદર છે ન્યુયોર્ક ખાતે ત્રેપન લાખ ડોલરની અંદર છે આ ટુકડો વેચાયો છે મંગળનો. આ ટુકડાનું વજન કેટલું હતું? તો ચોવીસ પોઈન્ટ ને પાંચ કિલોગ્રામ આનું વજન હતું. પાણીની બોટલથી સાડા ચાર કિલો જેટલું વધારે. ઓકે, તો આટલું વજન હતું આનું ટુકડાનું. ઓકે, તો સામાન્ય વ્યક્તિ ઉપાડી શકે એવડો મંગળ ગ્રહનો ટુકડો છે. ઓકે, અને મંગળ ગ્રહ પર આ આપણે એક મિશન પણ કરેલું છે જેનું નામ છે મંગળયાન. ક્વેશ્ચન છે વિજ્ઞાન ટેકનોલોજીના સંદર્ભમાં આવી શકે. સાયન્સ અને ટેકમાં આ બધા આપણા અવકાશની પ્રોગ્રેસનો એક અલગથી ટોપિક આપેલો છે, તો એના સંદર્ભમાં પૂછી શકે કે ભાઈ મંગળયાન ભારતે ક્યારે લોન્ચ કર્યું? તો કે બે હજાર ને તેરમાં. ઓકે, ચલો ત્રણ પ્રશ્ન તમારા માટે. ચંદ્રયાન એક, ચંદ્રયાન બે અને ચંદ્રયાન ત્રણ, આ ત્રણે ત્રણને લોન્ચના યર લખવાના છે તમારે. ઓકે, તો આ ક્વેશ્ચન છે તમારું એક સાયન્સ ટેકનોલોજીનું એક ટોપિકનું રિવિઝન પણ કરાવી દેશે. ઓકે, ચાલો તો આગળ વધશું તો આ જે મંગળયાન છે P S L V C fifty C twenty five રોકેટની મદદથી લોન્ચ કર્યું હતું. આવા જ બીજા મંગળના મિશન ચર્ચામાં હોય તો એ છે ઇનસાઇટ મિશન, જે નાસાનું છે, બે હજાર અઢારમાં નાસાએ લોન્ચ કર્યું હતું. એક મિશન નાસાએ મંગળ ગ્રહ ઉપર બે હજાર વીસમાં લોન્ચ કર્યું હતું, એ હતું ઇન્જેન્યુટી અને પર્સેવરન્સ. ઓકે, તો પર્સેવરન્સ લગભગ એના રોવરનું નામ હતું, ઓકે, અને મિશનનું નામ ઇન્જેન્યુટી હતું. ઓકે, તો આ મિશન છે નાસાના હતા, બે હજાર વીસમાં લોન્ચ થયા હતા. ઓકે, અને મંગળ ઉપર બે ચંદ્ર છે, ફોબોસ અને ડેમોસ. મંગળ પરનો એક વર્ષ જે છે એ ટૂંકમાં સૂર્યની પરિક્રમા એક ક્યારે પૂરું કરે મંગળ? તો આ માની લો કે અહીંયા સૂર્ય છે, તો સૂર્યનો એક આખો ચક્કર છે, બરાબર, ક્યારે લગાવી લે મંગળ? તો કે છસો ને સત્યાસી દિવસ છે, બરાબર. પૃથ્વીના છસો સત્યાસી દિવસ ગણો, ઓકે, તો એટલા દિવસની અંદર છે મંગળ છે એ ચક્કર પૂરું કરે છે. બાકી આપણી વાત કરીએ પૃથ્વીની, બરાબર, તો અહીંયા કંઈક પૃથ્વી હશે, ઓકે, મંગળથી અંદર જ આવે છે. તો પૃથ્વી છે એક ચક્કર કેટલામાં પૂરું કરે છે? તો કંઈ કે ત્રણસો ને પાસઠ દિવસમાં, આપણા પૃથ્વીના પરના દિવસો ગણીએ તો. અને પૃથ્વી પરના દિવસોની વાત કરીએ તો પૃથ્વી પરના દિવસોને કેલ્ક્યુલેટ કરતા મંગળ છે એ આઠસો ને સત્યાસી પૃથ્વી દિવસમાં પૂરા કરે છે. ઓકે, આપણા પૃથ્વીના આઠસો સત્યાસી દિવસ થાય ત્યારે મંગળ એક પરિક્રમા પૂરી કરે. આ પૃથ્વીના દિવસોની સંદર્ભમાં કેલ્ક્યુલેશન છે, એ ધ્યાન રાખજો. ફિડે ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કોણે કર્યું હતું? આ ભારત કરવાનું છે. એકચ્યુઅલમાં ઓક્ટોબર મહિનાની અંદર, ઓક્ટોબર નવેમ્બર દરમિયાન આયોજન થશે. બે હજાર પચીસમાં ભારતમાં આયોજન થશે. લોકેશન એક્ઝેક્ટ ફાઇનલ નથી થઈ. ઓકે, એક એમ કહે છે ગોવામાં થશે અને એક એવું કહેવાય છે કે અમદાવાદમાં થશે. ઓકે, તો બંનેમાંથી એકાદી લોકેશન આવશે, બંને પણ રાખી શકે, પણ અત્યાર માટે આ બે લોકેશન છે એ ચર્ચામાં છે. તો આપણે લોકેશન છે એને કન્ફર્મ નહીં સમજીએ, અમદાવાદ અથવા ગોવામાં રમાશે એટલું અત્યારે યાદ રાખી લઈએ. ફાઇનલ કન્ફર્મેશન આવે પછીની વસ્તુ છે. તો ઓક્ટોબર મહિનાની અંદર છે, ઓક્ટોબર નવેમ્બર દરમિયાન છે આનું આયોજન થશે. ઓકે, અને ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન છે એનું આયોજન, એના દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. બાકી થોડાક ચેસના સંદર્ભમાં બે ત્રણ વાક્ય યાદ રાખી લે. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ હમણાં જ બે હજાર ચોવીસની જે હતી, ઓકે, એમાં મેગ્નસ કાર્લસન વિજેતા હતા. એક મિનિટ, મેગ્નસ કાર્લસન નહોતા. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ, એક જ મિનિટ, હા, અહીંયા ભૂલ છે એવું લાગે છે મને. મેગ્નસ કાર્લસન નહીં આવે ત્યાં. અહીંયા ડી ગુકેશે ટાઇટલ જીત્યું હતું, ડી ગુકેશ. ઓકે, તો એક કરેક્શન છે અહીંયા પીડીએફ ની અંદર, એ ધ્યાન રાખજો. મેગ્નસ કાર્લસન ખોટું છે, બરાબર, તો આ ધ્યાન રાખજો, અહીંયા ભૂલ છે. ઓકે, મેગ્નસ કાર્લસન જવાબમાં નહીં આવે. ઓકે, વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ જે થઈ હતી ને એમાં ડી ગુકેશે ટાઇટલ જીત્યું હતું. કોને હરાવ્યું હતું? ચીનના ડિંગ લિરેનને હરાવ્યું હતું. ઓકે, તો એક કરેક્શન છે, હું કરી દઈશ, સુધારી દઈશ, પીડીએફ પણ સુધારીને જ અપલોડ કરીશ. ઓકે, તો ચેસ ઓલિમ્પિયાડ છે, ઓકે, બે હજાર બાવીસનું. ઓકે, એમાં આની પહેલાની ચેસ ઓલિમ્પિયાડ થઈ હતી એ ભારતમાં ચેન્નાઈ ખાતે થઈ હતી. તો આ ચેસ સંબંધિત બે અગત્યના પોઈન્ટ છે. એક તો આમાં વિજેતા કોણ છે? તો કે ડી ગુકેશ. ઓકે, અને એક ચેસ ઓલિમ્પિયાડ છેલ્લે જે થઈ હતી એ ભારતમાં થઈ હતી. પણ હા, વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ ભારતની અંદર પહેલી વાર થાય છે, first time FIDE world chess championship આ ટાઈપની ટુર્નામેન્ટ ભારતમાં પહેલી વાર થાય છે. એક પહેલા grand chess grand chess grand prix કે એવું કંઈક આયોજન થયું હતું, પણ આ એક વર્લ્ડ લેવલની ફિડે લેવલની તમે કહી શકો એક ટુર્નામેન્ટ આ સૌથી પહેલી વખત ભારતમાં આયોજન થઈ રહી છે. ઓકે, તો એક કરેક્શન હતું આમાંથી તમને જણાવ્યું, બાકી ચેસ ઓલિમ્પિયાડનું પણ યાદ રાખી લેજો. બાકી હમણાં મેથ્સ ઓલિમ્પિયાડ થયેલી હતી, રસાયણ ઓલિમ્પિયાડ થયેલી હતી. ઓકે, તો એ બંને તમને યાદ હોવું જોઈએ. મેથ્સ ઓલિમ્પિયાડ ક્યાં થઈ હતી, રસાયણ ઓલિમ્પિયાડ ક્યાં થઈ હતી. ચલો ફટાફટ કોમેન્ટમાં તમારો આન્સર આવી જવો જોઈએ. ઓકે, વિડીયો પોઝ કરતા જાઓ, આન્સર લખતા જાઓ. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ અજયનું નિર્માણ કોણે કરેલું છે? તો Garden Reach Ship Builder Engineer Limited, G R S E. Okay, એમણે આનું નિર્માણ કરેલું છે. તો આન્સર આવશે ગાર્ડન રીચ. તો આઈએનએસ અજય છે કોલકાતા ખાતેથી લોન્ચ થયું. ક્યાંથી લોન્ચ થયું એવું પૂછે તો કોલકાતા, અને રાજ્ય પૂછે તો પશ્ચિમ બંગાળ. ઓકે, તો આઈએનએસ અજય છે એ શું છે? તો કે એન્ટી સબમરીન વારફેર શિપ છે, anti submarine shallow watercraft ટાઈપનું એક શિપ છે, બરાબર. ભારતીય નૌસેના માટે તૈયાર કર્યું છે. કોણે તૈયાર કર્યું છે? તો કે ગાર્ડન રીચે તૈયાર કર્યું છે. કેટલામાં નંબરનું છે? આઠમા નંબરનું છે આ. તો અગાઉ કયા કયા બની ગયા? તો અર્નાલા, અંદ્રોથ, માલવણ, માંગરોળ, કિલ્તન, રત્નાગીરી, પોરબંદર અને અજય. ઓકે, તો આટલા બનેલા છે. ક્લિયર? આ યાદ રાખીશું. હાલમાં જ ભારતના ઉપરાષ્ટ્રપતિ છે જગદીપ ધનખડ, એમણે રાજીનામું આપ્યું છે. એ ઉપરાષ્ટ્રપતિ બન્યા એ પહેલા એ કયા રાજ્યના રાજ્યપાલ હતા? ક્વેશ્ચન બહુ સરસ છે. આવો ક્વેશ્ચન એક્ઝામિનર છે પૂછે તો બહુ જ મજા આવે. ઓકે, આ ટાઈપનો ક્વેશ્ચન પૂછી શકાય તમારી એક્ઝામમાં, ખાસ કરીને જીપીએસસીમાં આવા ટ્વિસ્ટ આવતા હોય છે. ગુણ સેવાવાળાને હવે તો ટ્વિસ્ટ કરવાની મજા આવે છે, તો એ લોકો પણ પૂછી શકે છે. ઓકે, તો આ પશ્ચિમ બંગાળ છે, બરાબર, એના રાજ્યપાલ હતા. ઓપ્શન ડી આપણો આન્સર બનશે. તો જગદીપ ધનખડ છે, ઓકે, એમણે પોતાના સ્વાસ્થ્ય કારણોથી રાજીનામું આપ્યું છે. કયા કારણોથી રાજીનામું આપ્યું છે એવું પણ પૂછી શકે. પોલિટિકલ પ્રેશર, સ્વાસ્થ્ય કારણ, આના સિવાય પણ એક બે કારણો આપી શકે. તો એમણે સ્વાસ્થ્ય કારણોથી રાજીનામું આપ્યું છે. ઉપરાષ્ટ્રપતિ બન્યા તે પહેલા એ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ હતા, ભારતના ચૌદમાં ઉપરાષ્ટ્રપતિ હતા. ઓકે, એમણે કયા અનુચ્છેદ પ્રમાણે રાજીનામું આપ્યું? તો કે સડસઠ એક અનુસાર છે રાજીનામું આપેલું છે. અને હોદ્દાની રૂએ રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ છે, હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય, એ કયા અનુચ્છેદ પ્રમાણે? તો કે અનુચ્છેદ નંબર ત્રેસઠ પ્રમાણે. ચલો તમે મને કહેજો કે ભારતના બંધારણની અંદર રાજ્યપાલની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરેલી છે? ભારતના બંધારણના અંદર દરેક રાજ્યમાં એક રાજ્યપાલ હશે. ઓકે, આ બાબતની જોગવાઈ કયા રાજ્યમાં છે, કયા રાજ્યમાં નહીં, કયા અનુચ્છેદમાં છે?
ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે? તો કે રાષ્ટ્રપતિને આપે. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે? તો કે ઉપરાષ્ટ્રપતિને આપે. તો જગદીપ ધનખડે કોને આપ્યું? તો કે દ્રૌપદી મુર્મુને રાજીનામું આપ્યું ને એમણે સ્વીકાર્યું. ઓકે, તો આ વસ્તુ યાદ રાખવાની છે. ઓકે, હા, તમને એવું પૂછે કે રાજ્યસભાના સભાપતિ, ઓકે, એ પોતાનું રાજીનામું કોને આપે? તો રાજ્યસભાના સભાપતિ, બરાબર, એ કોને રાજીનામું આપે? રાજ્યસભાના જે સભાપતિ હોય, સોરી, રાજ્યસભાના સભાપતિ, ઓકે, એ રાજીનામું કોને આપે? તો રાજ્યસભાના સભાપતિ કોણ? તો કે ઉપરાષ્ટ્રપતિ હોય એ જ હોય. તો એ પોતાનું રાજીનામું કોને આપશે? એ રાષ્ટ્ર રાષ્ટ્રપતિને જ આપશે. ઓકે, અને રાજ્યસભાના જે ઉપસભાપતિ હોય એ પોતાનું રાજીનામું કોને આપે? તો કે એ રાજ્યસભાના સભાપતિ એટલે કે ઉપરાષ્ટ્રપતિને. ઉપસભાપતિ હોય એ ઉપરાષ્ટ્રપતિને રાજીનામું આપે, એમ યાદ રાખો તો પણ ચાલે. અને ઉપસભાપતિ હોય એ સભાપતિને રાજીનામું આપે, બંને સાચું જ છે. ઓકે, તો આ ધ્યાન રાખી લેજો, બરાબર. ઇન્કમ ટેક્સ દિવસ ક્યારે ઉજવાયેલો? ચોવીસ જુલાઈ છે આજે છે ઇન્કમ ટેક્સ દિવસ. તો ચોવીસ જુલાઈ ઇન્કમ ટેક્સ દિવસ એટલે કે આયકર દિવસની ઉજવણી થાય છે. સીબીડીટી આ દિવસ ઉજવે છે. Central Board of Direct Taxes એનું પૂરું નામ છે. બે હજાર દસમાં સૌથી પહેલી વખત ઇન્કમ ટેક્સ દિવસ ઉજવાયેલો છે. સીબીડીટી ઓગણીસો ચોવીસમાં સ્થપાયું. અત્યારે સીબીડીટીના ચેરમેન છે રવિ અગ્રવાલ. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા શક્તિશ્રી નામથી એક નવા કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે? શક્તિશ્રી નામથી નવા કાર્યક્રમ છે એની જાહેરાત કરવામાં આવી છે હાલમાં જ ઓડિશાની સરકાર દ્વારા. તો આન્સર આવશે ઓડિશા. ઓડિશા રાજ્યની સરકારે કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શક્તિશ્રી કાર્યક્રમની શરૂઆત કરી છે. આ ઉપરાંત ઓડિશાએ અંકુર નામથી એક રણનીતિક શહેરી પરિવર્તન પહેલનો પણ શુભારંભ કરાવ્યો હતો. ઓપરેશન ઓલિવિયા ઓડિશાએ શરૂ કરાવ્યું હતું કાચબાના સંરક્ષણ માટે. ઓડિશાની અંદર નવો નેશનલ પાર્ક બન્યો છે, એનું નામ છે સિમલીપાલ નેશનલ પાર્ક. ભારતનો એકસો સાતમો, ઓડિશાનો નવો. ભારતનો સૌથી પહેલો સૌથી મોટો પેટ્રોકેમિકલ પ્લાન્ટ છે એ પણ ઓડિશા રાજ્યમાં સ્થપાશે, એ પણ આપણે યાદ રાખશું. ઝંડા અંગીકાર દિવસ કઈ તારીખે ઉજવાય છે? ઝંડા અંગીકાર દિવસ બાવીસ જુલાઈએ ઉજવાય છે. તો આન્સર આવશે બાવીસ જુલાઈ. બાવીસ જુલાઈના રોજ હોય છે ઝંડા અંગીકાર દિવસ. આ દિવસે શું કઈ ખાસ હતું? ચોક્કસ હતું. આ દિવસે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ, આ એ દિવસ છે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ, જ્યારે આપણે બંધારણ સભા છે એણે વર્તમાન રાષ્ટ્રધ્વજ છે એનો સ્વીકાર કર્યો હતો. તો એ દિવસની યાદમાં આપણે એને ઝંડા અંગીકાર દિવસ ઉજવીએ છીએ. છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ બંધારણ ઘડવાની કામગીરી પૂર્ણ થઈ અને બંધારણ સ્વીકારાયું, એ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવાય છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ આ દિવસે બંધારણ અમલમાં આવ્યું, જેને આપણે ગણતંત્ર અથવા તો પ્રજાસત્તાક દિવસ કહીએ છીએ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત સ્વતંત્ર થયું, એને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે એટલે કે ઇન્ડિપેન્ડન્સ ડે તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? તો આ બધી આપણા નેશનલ ડે કહેવાય છે, તો એ બધી દિવસોની તારીખો છે યાદ રાખજો.
અગત્યના એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. ઓકે, આજના વિડીયોની અંદર હું એમસીક્યુ નથી લાવતો આજે અને પચીસ જુલાઈના વિડીયોમાં એમસીક્યુ નથી લાવતો. આજે બે દિવસ છે, એમસીક્યુમાં થોડીક રજા રાખું છું, કેમ કે લગભગ ગઈકાલે છે થોડુંક એપ્લિકેશનમાં અપલોડિંગની અંદર છે ટેકનિકલ ઇસ્યુ આવી ગયો હતો, તો એ દિવસથી છે બરાબર થોડુંક કામ એમાં કોન્સન્ટ્રેટ હતું, તો એ કારણોથી છે થોડુંક વિડીયો માટે ટાઈમ નથી મળેલો, તો that's why. Okay, તો જસ્ટ ખાલી આજે અને બે દિવસ સુધી એમસીક્યુમાં રજા રાખું છું, બરાબર, પીડીએફની અંદર અને વિડીયોમાં પણ. ઓકે, તો બે દિવસ તમે ટેસ્ટની અંદર અભ્યાસ કરી લેજો. હમણાં ચોવીસ તારીખ સુધીની ટેસ્ટ લગભગ એક બે દિવસમાં અપલોડ થઈ જશે. કાલે આજે તમને વિડીયો કદાચ પચીસે જ જોતા હશો તમે, ચોવીસે નાઇટમાં રેકોર્ડ કરું છું અને તમે કદાચ જોશો ત્યારે મોર્નિંગ થઈ ગઈ હશે. ઓકે, તો પચીસ તારીખ અથવા તો છવ્વીસ તારીખ, બે તારીખ આપું છું, બરાબર, તમને ચોવીસ તારીખ સુધીની ટેસ્ટ મળી જાય એવો મારો પૂરો પ્રયત્ન રહેશે. ઓકે, જનજાતીય શિક્ષા ને પ્રોત્સાહિત કરવા માટે મોટા અને કોલ ઇન્ડિયા આ બંને કયા રાજ્ય સાથે સમજૂતી કરાર કર્યા છે? તો મોટા અને કોલ ઇન્ડિયા બંનેએ છત્તીસગઢ સાથે કરાર કર્યા છે. ઓકે, મોટા એટલે શું ઘણાને પ્રશ્ન થશે, આ થોડુંક શોર્ટ ફોર્મમાં લખાઈ ગયું છે. મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર એટલે કે ભારતનું આદિવાસી બાબતોનું જે મંત્રાલય છે, ટ્રાઇબલ અફેર મંત્રાલય, ઓકે, એણે અને કોલ ઇન્ડિયાએ સમજૂતી કરાર કયા રાજ્ય સાથે કર્યા છે? તો કે છત્તીસગઢ સાથે. ઓકે, ઓસ્ટ્રેલિયા એમણે કયા દેશને સુડતાલીસ મિલિયન ડોલરની સૈન્ય સહાયતા છે એના પેકેજને અંદર અબ્રામ ટેન્ક પ્રદાન કર્યા છે? તો ઓસ્ટ્રેલિયાએ ટૂંકમાં અબ્રામ ટેન્ક કોને પ્રદાન કર્યા? તો કે યુક્રેનને પ્રદાન કર્યા છે. ચરણ પાદુકા યોજનાનો પ્રારંભ છે કયા રાજ્યની સરકારે કર્યો છે? છત્તીસગઢની સરકારે કર્યો છે. રાષ્ટ્રીય જનસંખ્યા પુરસ્કાર મેળવનાર વર્ષા દેશપાંડે કયા રાજ્યના છે? ક્વેશ્ચનમાં એમ પણ આવે વર્ષા દેશપાંડે છે, સોરી, જનસંખ્યા પુરસ્કાર કોને મળ્યો એવી રીતે પણ ક્વેશ્ચન આવે તો વર્ષા દેશપાંડેને મળ્યો. કયા રાજ્યના છે? મહારાષ્ટ્રના છે. I C C T twenty men's world cup બે હજાર છવ્વીસ માટે કયા દેશે ક્વોલિફાય કર્યું છે? ઇટલીએ ક્વોલિફાય કર્યું છે. આયોજન ભારત અને શ્રીલંકામાં થવાનું છે. ઇન્ટરનેશનલ હોપ ડે કઈ તારીખે ઉજવાય છે? આ બે દિવસ અગત્યના યાદ રાખી લેજો. બાર જુલાઈ હોય તો બાર જુલાઈ, એ ના હોય તો ચોવીસ જુલાઈ, બે દિવસે આવે છે. ઘણા દેશો, ઘણા સંગઠનો છે બાર જુલાઈ ઉજવે, ઘણા ચોવીસે ઉજવે છે, બે સાચું જ છે. એકાવનમો શક્તિપીઠ પાર્ક એની આધારશિલા કયા રાજ્યમાં રાખવામાં આવી છે? આ ત્રિપુરા ખાતેથી રાખી છે. ઓરિએન્ટલ કપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થયેલું? આ ભારતમાં દિલ્હી ખાતે થશે. અને ડેરી ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે દૂધ સબસિડી યોજના કયા રાજ્યે શરૂ કરી છે? તો આ આસામે શરૂ કરી છે. ઓકે, તો આ સાથે ચોવીસ જુલાઈની રજા આપી દઈએ. મળીશું પચીસ જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશો. આવજો, bye bye, good night, thank you for watching.